બોડેલી ની આસપાસના બે બ્રિજ બંદ થતા બોડેલી A P M C ના રવિવારી હાટ બજારમાં સીધી અસર જોવા મળી. બોડેલીના હાટ બજારમાં 50થી 60% ગ્રાહકો ઓછા જોવા મળ્યા. બોડેલી નજીક જર્જરિત બ્રિજોને લઈ હાલ બોડેલીના ઓરસંગ બ્રિજ તથા મીડિયા બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે, જેને લઈને રવિવારે હાટી બજાર પર સીધી અસર જોવા મળી હતી. હાટ બજારમાં પબ્લિક નહીવત જોવાતા વેપારીઓ મુકાયા મૂંઝવણમાં. વેપારીઓનો શાકભાજી જેવો સામાન બગડવાના વધુ પડતા આસાર જોવા મળ્યા. ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
આવવાથી 50થી 60% ગરાગી ઓછી થઈ છે.
કયા પુલ?
બોડેલી, બોડેલી, બોડેલી.
શું નામ તમારું?
અજય.